ગુજરાતમાં ટિપ્પણી ઝુરિયન નૃત્ય છે. ટિપ્પણી ઝુરિયન નૃત્ય, આ નૃત્ય ગુજરાતના સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રના ચોરવાડ અને વેરાવળ છે, વેરાવળની ખારવણ બહેનો દ્વારા રજૂ કરવામાં આવે છે. આ નૃત્ય છે કોળી સમાજની બહેનો દ્વારા પણ કરવામાં આવે છે. આ લોકનૃત્ય છે. આ લોકનૃત્યને માટલા નૃત્ય અને ટિપ્પણી નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. દૈનિક શ્રમ છે. દૈનિક શ્રમ જીવનની વાસ્તવિકતાને રજૂ કરતું લોકનૃત્ય છે. પહેલાંના સમયમાં ભોંય એક સરખી ટીપાય તે માટે સ્ત્રીઓ ટીપણી કે લાકડી વડે ધાબો ટીપતા. લાંબા સમય સુધી ચાલતું આ કાર્ય છે કંટાળાજનક ન બને તે માટે સાથે ટિપ્પણી નૃત્ય કરવામાં આવતું હતું. લગ્ન પ્રસંગે પણ આ નૃત્ય કરવામાં આવે છે. ગરબા છે. ગરબા ગુજરાતનું લોકપ્રિય લોકનૃત્ય છે. ગરબાનો અર્થ થાય છે ગર્ભદ્વીપ, એટલે છિદ્રોવાળું માટીનું વાસણ એવો થાય છે. ગરબામાં પ્રગટાવેલી દીપકની જ્યોત જીવનના સાતત્યની ઝાંખી કરાવે છે. આ ગરબા છે. આ ગરબાને ચોકમાં મૂકીને તેની ચારે બાજુ સ્ત્રીઓ લયબદ્ધ તાળીઓનો અવાજ પર ગોળાકાર નૃત્ય કરે છે. વર્ષ દરમિયાન આવતી ચાર નવરાત્રિ છે. ચાર નવરાત્રિઓ પૈકી આસો મહિના છે. આસો મહિનાની નવરાત્રિમાં ઘરમાં જવારા ઉછેરીને માતાજીની આરાધના કરવામાં આવે છે. ગરબામાં ગરબાના સર્જક વલ્લભ અને ધોળા મેવાડાને ગણવામાં આવે છે. તેમના દ્વારા આનંદ છે, આનંદનો ગરબો, શણગારનો ગરબો, કાળી કાળનો ગરબો વગેરેની રચના કરવામાં આવે છે. મા અંબા છે, મા અંબાની આરતીની રચના તેમણે કરી છે. દાંડિયા રાસ છે. દાંડિયા રાસ એક ઉર્જાથી ભરપૂર તેમજ રોચક નૃત્ય શૈલી છે, જેમાં દાંડિયો છે, દાંડિયાનો પ્રયોગ કરવામાં આવે છે. દાંડિયા રાસ છે. દાંડિયા રાસ સ્ત્રી અને પુરુષ બંને દ્વારા કરવામાં આવે છે. દાંડિયા રાસ સ્ત્રી અને પુરુષ બંને દ્વારા કરવામાં આવે છે. ગુજરાતના મેર જાતિ છે. ગુજરાતના મેર જાતિના પુરુષોનો દાંડિયા રાસ વિશિષ્ટ છે. મેર લોકોના દાંડિયા જાડા પરોણાના હોય છે. મેર દાંડિયા છે. મેરની દાંડિયા વીંઝવાની સટ્ટા એ તલવાર છે. તલવારના ઝાટકાની કલામય છટાનું પ્રદર્શન આ રાસમાં જોવા મળશે. આથી આ નૃત્ય છે તલવાર નૃત્ય તરીકે પણ ઓળખાય છે. મેર લોકો દ્વારા લેવાતી ફૂદડીઓ છે. ફૂદડીઓ દાંડિયા રાસનું આગવું આકર્ષણ છે.
રાજસ્થાન છે. રાજસ્થાનમાં ઘુમ્મર નૃત્ય. ઘુમ્મર નૃત્ય. ઘુમ્મર એ રાજસ્થાનનું પરંપરાગત નૃત્ય છે. આ નૃત્યની શરૂઆત ભીલ સમુદાય દ્વારા કરવામાં આવી હતી. આ નૃત્ય મુખ્યત્વે સ્ત્રીઓ દ્વારા ઘેરદાર ઘાઘરો પહેરીને કરવામાં આવે છે. ચકરી નૃત્ય. ચકરી નૃત્ય છે. આ નૃત્યની શરૂઆત બરાન અને કોટા જિલ્લાના કંજર સમુદાય દ્વારા કરવામાં આવી હતી. એવું માનવામાં આવે છે કે વર્તમાનમાં એવું માનવામાં આવે છે એવું માનવામાં આવે છે વર્તમાનમાં આ નૃત્ય સમગ્ર રાજસ્થાનમાં લોકપ્રિય છે. તેને મધ્યપ્રદેશની બેરિયા જાતિના રાય નૃત્ય જેવું માનવામાં આવે છે. તેરતાલી છે. તેરતાલી નૃત્ય. તેરતાલી નૃત્ય રાજસ્થાનના પોખરણ અને ડીંડવાના વિસ્તારના કમાડ સમુદાય દ્વારા તેમની જનજાતિના નાયક રામદેવ છે. રામદેવની આરાધના સ્વરૂપે કરવામાં આવે છે. આ નૃત્યની મુખ્ય વિશેષતા સ્વરૂપે મહિલાઓ છે. મહિલાઓ દ્વારા ઝાંઝરને શરીર પર બાંધીને ઉપયોગ કરવામાં આવે છે. ગણગોર. ગણગોર નૃત્ય છે. ગણગોર નૃત્ય. ગણગોર નૃત્ય રાજસ્થાનના ગણગોર ઉત્સવ દરમિયાન ફાગણ અને ચૈત્ર મહિનામાં કરવામાં આવે છે. આ નૃત્ય મુખ્યત્વે મહિલાઓ દ્વારા ભગવાન શિવની ઉપાસના માટે કરવામાં આવે છે. આ નૃત્ય છે ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. આ નૃત્ય હરિયાણામાં પણ કરવામાં આવે છે. કાલબેલિયા. કાલબેલિયા નૃત્ય છે. કાલબેલિયા નૃત્ય રાજસ્થાનના કાલબેલિયા અથવા મદારી સમુદાયની સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. મહિલાઓ છે પુરુષો દ્વારા મહિલાઓ પુરુષો દ્વારા વગાડવામાં આવતી જે ખંજરી અને બીન એટલે કે પૂંગી છે, પૂંગીના તાલ પર ભાવમય નૃત્ય કરે છે. આથી તેને સપેરા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. રાજસ્થાન છે. રાજસ્થાનની પ્રસિદ્ધ લોકનર્તકી ગુલાબો છે. ગુલાબો થકી આ નૃત્યને વિદેશમાં ખ્યાતિ મળી હતી. આ નૃત્ય છે. આ નૃત્યની ખાસિયત સ્ત્રીઓ છે. સ્ત્રીઓ દ્વારા પહેરવામાં આવતા કાળા રંગ છે. કાળા રંગના ઘાઘરા અને તેમની ચપળ ગતિ છે. ચપળ ગતિ છે. આ નૃત્ય કરતી સ્ત્રીઓના શરીર પર વિવિધ રંગના પારંપરિક ટેટુ કંડારેલા હોય છે. યુનેસ્કો છે. યુનેસ્કો દ્વારા વર્ષ 2010માં કાલબેલિયા લોકગીત છે. કાલબેલિયા લોકગીત તથા નૃત્યને માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતોની પ્રતિનિધિ સૂચિમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હરિયાણા છે. હરિયાણામાં હરિયાણામાં ઝુમર નૃત્ય કરવામાં આવે છે. ઝુમર નૃત્ય, આ નૃત્યનું નામ ઝુમર નામના આભૂષણ પરથી પડ્યું છે. આ આભૂષણ છે સામાન્ય રીતે મહિલાઓ દ્વારા તેમના કપાળ છે કપાળને સુશોભિત કરવા માટે પહેરવામાં આવે છે. આ પરંપરાગત નૃત્ય મુખ્યત્વે નવી પરિણીત સ્ત્રીઓ છે, નવી પરિણીત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આ નૃત્ય છે ઢોલક અને થાળી જેવા સંગીતના વાદ્યોના તાલે કરવામાં આવે છે. હરિયાણા છે, હરિયાણાના અમુક વિસ્તારોમાં આ નૃત્યને હરિયાણવી ગીધા તરીકે ઓળખવામાં આવે છે. ફાગ નૃત્ય છે. ફાગ નૃત્ય, ફાગ આ નૃત્ય છે. આ નૃત્ય હરિયાણાના કૃષિ ક્ષેત્રે સંકળાયેલા લોકો દ્વારા કરવામાં આવે છે. આ નૃત્ય મુખ્યત્વે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં કરવામાં આવે છે. ધમિયાલ નૃત્ય છે. ધમિયાલ નૃત્ય હરિયાણા છે. હરિયાણાના સૌથી લોકપ્રિય નૃત્યમાંનું એક છે. આ નૃત્ય પુરુષો અને સ્ત્રીઓ દ્વારા સંયુક્ત રીતે અથવા ફક્ત પુરુષો દ્વારા કરવામાં આવે છે. આ નૃત્ય દરમિયાન પુરુષ નર્તક દ્વારા એક ગોળાકાર ઢોલ એટલે કે ધૂપ વગાડવામાં આવે છે. આ નૃત્ય હરિયાણામાં વસંત ઋતુ દરમિયાન કરવામાં આવે છે. વાત કરીએ પંજાબ છે. પંજાબની અંદર ભાંગડા અથવા ગિદ્દા, ભાંગડા અથવા ગિદ્દા. ભાંગડા છે. ભાંગડા એ પંજાબનું પરંપરાગત લોકનૃત્ય છે. વર્ષો પહેલાં ગુજરાતમાં, સોરી, વર્ષો પહેલાં પંજાબમાં ખેડૂતો દ્વારા કૃષિ સાથે સંબંધિત વિવિધ પ્રકારની પ્રવૃત્તિની ઉજવણી માટે એક નૃત્યની રચના કરવામાં આવી, જે પાછળથી ભાંગડા તરીકે ઓળખાયું. હાલમાં આ નૃત્ય છે. આ નૃત્ય લોક ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. ભાંગડા છે. ભાંગડા નૃત્યમાં ઢોલ, તાશ અને કરતાલ જેવા વાદ્યોનો ઉપયોગ કરવામાં આવે છે. ગિદ્દા છે. ગિદ્દા એ ભાંગડાનું મહિલા સંસ્કરણ છે, જે ફક્ત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. ગિદ્દા છે. ગિદ્દા એ ભાંગડાનું મહિલા સંસ્કરણ છે, જે ફક્ત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. સમ્મી નૃત્ય. સમ્મી નૃત્ય. સમ્મી નૃત્ય છે. સમ્મી નૃત્ય જે પંજાબી આદિવાસી મહિલાઓ દ્વારા કરવામાં આવતો લોકનૃત્ય છે, જેમાં નૃત્યકારો ચમકીલા કુર્તા અને ચાંદીના આભૂષણો પહેરે છે. સિક્કિમ છે. સિક્કિમની અંદર યાક છામ નૃત્ય, યાક છામ નૃત્ય, યાક છામ નૃત્ય. આ નૃત્ય ભૂટિયા સમુદાય છે. ભૂટિયા સમુદાયના લોકો કરે છે. આ નૃત્ય છે. આ નૃત્ય યાકની ગતિ અને પહાડો પર રહેતી પશુપાલકો છે. પશુપાલકોને સરળ જીવનશૈલી દર્શાવે છે. આ નૃત્યની મુખ્ય વિશેષતા રંગીન મુખોટા એટલે કે નકાબ છે. આ રંગીન મુખોટા છે. આ રંગીન મુખોટાઓના આધારે તેમની વિશેષ આકૃતિઓ રજૂ કરવામાં આવે છે. આ નૃત્યમાં આ નૃત્યમાં પૌરાણિક પાત્રો છે. પૌરાણિક પાત્રોના આધારે પશુઓનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં પૌરાણિક સિંહ છે. પૌરાણિક સિંહને સમર્પિત સિંધી છામ અને યાક સમર્પિત યાક છામ. આ નૃત્ય છે હિમાચલ પ્રદેશ અને સિક્કિમમાં મુખ્યત્વે તિબેટિયન બૌદ્ધ મઠો દ્વારા કરવામાં આવે છે. સિંધી છામ છે. સિંધી છામ જે સિક્કિમ છે. સિક્કિમનું એક લોકપ્રિય મુખોટા નૃત્ય છે. સિંધી છામ જે સિક્કિમનું એક લોકપ્રિય મુખોટા નૃત્ય છે. આ નૃત્ય છે ભૂટિયા જનજાતિ દ્વારા કરવામાં આવે છે. આ નૃત્યને કાંચનજંઘા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. નૃત્યકાર છે. નૃત્યકાર રૂવાટીવાળા વસ્ત્રોથી સુસજ્જિત હોય છે, જે બરફ છે, જે બરફના સિંહનું પ્રતીક છે. તેમજ કાંચનજંઘા છે. કાંચનજંઘા શિખરની અર્ચના કરવામાં આવે છે. આ નૃત્ય છે. આ નૃત્ય પંગલા પાસોલ ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. સિકમરી નૃત્ય છે. સિકમરી નૃત્ય જે લેપચા છે. લેપચાઓ દ્વારા પ્રકૃતિની મીઠાશની પ્રશંસા કરવા માટે કરવામાં આવે છે. આ નૃત્યમાં બધા લોકો ભેગા મળીને પ્રકૃતિની સુંદરતાની ઉજવણી કરવામાં આવે છે. અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશની અંદર પોનુંગ. અરુણાચલ પ્રદેશની અંદર પોનુંગ નૃત્ય. પોનુંગ નૃત્ય છે. પોનુંગ નૃત્ય. આ નૃત્ય પરંપરાગત રીતે આદિ સમુદાય છે. આદિ સમુદાયનું લોકનૃત્ય છે. તેઓ તેમની સમૃદ્ધ સાંસ્કૃતિક જીવનશૈલી માટે જાણીતા છે. આ નૃત્ય ફક્ત મહિલાઓ સમૂહમાં કરે છે. આ નૃત્ય યુવાન પરિણીત મહિલાઓ તેમજ યુવાન છોકરીઓ દ્વારા કરવામાં આવે છે. આ નૃત્ય છે સારા પાક અને ગામના લોકોની સુખાકારી માટે કરવામાં આવે છે. યાક નૃત્ય છે. યાક નૃત્ય જે અરુણાચલ પ્રદેશના મહાયાન બૌદ્ધ દ્વારા કરવામાં આવતું નૃત્ય છે, જેમાં યાક છે. યાકના મુખોટા પહેરીને નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્ય છે. આ નૃત્ય લોસર ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. તાપુ નૃત્ય. તાપુ નૃત્ય છે. તાપુ નૃત્ય. આ નૃત્ય માનવી પોતાના અસ્તિત્વ માટે મુશ્કેલીઓનો સામનો કરે છે તેના પર આધારિત આદિ જનજાતિનું યુદ્ધ નૃત્ય છે. આ નૃત્ય ગામડામાંથી સંકટોના બહાર કાઢવા માટે કરવામાં આવે છે. વર્ષ 2022ના ગણતંત્ર દિવસની પરેડમાં જે તાપુ નૃત્ય છે, તાપુ નૃત્યનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આસામ.
આસામ છે, આસામની અંદર બગુરુમ્બા નૃત્ય, બગુરુમ્બા નૃત્ય છે આસામ છે, આસામના બોડો સમુદાયનું પરંપરાગત નૃત્ય છે. આ લોકનૃત્ય પ્રકૃતિથી પ્રેરિત અને પ્રકૃતિને સમર્પિત નૃત્ય છે. આ નૃત્ય બિસાગુ ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. બિસાગુ ઉત્સવ છે, બિસાગુ ઉત્સવના મુખ્ય દેવતા બથો છે. આ નૃત્યને બટરફ્લાય નૃત્ય પણ કહેવાય છે. બિહુ છે, બિહુ એ આસામનું એક પ્રસિદ્ધ નૃત્ય છે, જે પુરુષ તથા સ્ત્રી બંનેના સમૂહ દ્વારા રજૂ કરવામાં આવે છે. નવા વર્ષને આવકારવા તથા ઉલ્લાસને વ્યક્ત કરવા માટે નૃત્યકાર પરંપરાગત રંગીન વસ્ત્રોમાં તૈયાર થાય છે. આ નૃત્ય છે, આ નૃત્ય અસમ છે, અસમની કચારી, ખાસી વગેરે જનજાતિઓ દ્વારા સામૂહિક રૂપથી કરવામાં આવે છે. આ નૃત્યના સફળ પ્રદર્શનમાં સમૂહ નિર્માણ, હાથ અને પગની તીવ્ર ગતિશીલતા મહત્વપૂર્ણ હોય છે. આ નૃત્યમાં ઢોલ, પેપા છે, પેપા જે ભેંસ છે, ભેંસના શિંગડાથી બનેલ એક વાદ્ય હોય છે તથા વાંસળી છે, વાંસળી જેવા વાદ્યયંત્રનો ઉપયોગ થાય છે. આ નૃત્ય છે, આ નૃત્યના ત્રણ રૂપ છે. આ નૃત્યના ત્રણ રૂપ છે. એમાં પહેલું છે બોહાગ બિહુ, બોહાગ બિહુ, બીજું છે માધ બિહુ અને ત્રીજું છે કાટી બિહુ, કાટી બિહુ. બોહાગ બિહુ છે, બોહાગ બિહુ. બોહાગ બિહુને રોગાનલી બિહુ અને ગરુ બિહુ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને મેરીમેન્ટો તહેવાર પણ ગણવામાં આવે છે. આ તહેવારને નવા વર્ષની શરૂઆત તરીકે ઉજવવામાં આવે છે, જે બીજ વાવણી છે, બીજ વાવણીનો સમય છે, જેમાં બળદ અને ગાયોને હળદરથી સ્નાન કરવામાં આવે છે. માઘ બિહુ, માધ બિહુ છે, માઘ બિહુને ભોગાલી બિહુ અથવા ભોજન છે, ભોજનનો તહેવાર પણ કહેવામાં આવે છે. આ તહેવાર જાન્યુઆરી મહિનામાં અનાજ છે, અનાજની લણણી પછી ઉજવવામાં આવે છે. આ પ્રસંગે બધા મતભેદો ભૂલીને મિત્રો અને સંબંધીઓ એકબીજાના ઘરની મુલાકાત લે છે. જો કોઈ વ્યક્તિ આ સમય દરમિયાન આસામ છે, આસામની યાત્રા કરે તો તેઓ પણ આ ઉજવણીનો ભાગ ગણાય છે. આ તહેવારમાં યુવાનો છે, યુવાનો મેજી અથવા ભેલાઘર તરીકે ઓળખાતી કામચલાઉ ઝૂંપડીઓ તૈયાર કરે છે. જે તહેવાર છે, તહેવાર માટેનો ખોરાક લીધા પછી જે તહેવાર માટેનો ખોરાક લીધા પછી આગલી સવારે આ ઝૂંપડી સળગાવી દેવામાં આવે છે. કાટી બિહુ. કાટી બિહુ છે. કાટી બિહુ, આ દિવસે તુલસીના છોડને સંપૂર્ણપણે સાફ કરવામાં આવે છે અને છોડ સામે દીવો પ્રગટાવવામાં આવે છે. પરિવાર છે, પરિવારની સુખાકારી માટે, સારા પાક માટે દેવી તુલસી છે, દેવી તુલસીની પ્રાર્થના કરવામાં આવે છે. બારદોછમ નૃત્ય. બારદોછમ નૃત્ય. બારદોછમ નૃત્ય. આ નૃત્ય છે, આ નૃત્ય મોપા અને શેરડુ કપેન, આ નૃત્ય મોપા અને શેરડુ કપેન જનજાતિ દ્વારા કરવામાં આવે છે. બારદોછમ છે. બારદોછમનો શાબ્દિક અર્થ રાશિચક્ર છે. રાશિચક્રનું નૃત્ય થાય છે. આ નૃત્યમાં વિવિધ મુખોટા વિવિધ પ્રાણીઓને દર્શાવે છે. આ નૃત્ય સારી અને ખરાબ તાકાતો વચ્ચેની લડાઈને દર્શાવે છે. મેઘાલય છે. મેઘાલયની અંદર નોંગકેમ નૃત્ય. નોંગકેમ નૃત્ય. નોંગકેમ નૃત્ય છે. આ નૃત્ય મેઘાલય છે, મેઘાલયના ખાસી સમુદાય દ્વારા શરદ ઋતુમાં રજૂ કરવામાં આવે છે. આ નૃત્ય લણણી છે, લણણીની સમૃદ્ધિની મનોકામના માટે કરવામાં આવશે. લાહો. લાહો નૃત્ય છે. લાહો નૃત્ય. આ નૃત્ય આદિવાસી સમુદાય દ્વારા તહેવાર દરમિયાન કરવામાં આવે છે. આ નૃત્યને ચીપિયા નૃત્ય, ચીપિયા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નૃત્યને મેઘાલય છે, આ નૃત્યને મેઘાલયની હાર્પ જનજાતિ, હાર્પ જનજાતિમાં વાંગલા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. મણિપુર છે. મણિપુરની અંદર થાંગટા. મણિપુરની અંદર થાંગટા નૃત્ય. થાંગટા છે. થાંગટા જે મણિપુરની યુદ્ધકળા સંબંધી એક વિશિષ્ટ નૃત્ય વિદ્યા છે. થાંગ છે. થાંગનો અર્થ તલવાર, થાંગનો અર્થ તલવાર અને ટા છે, ટાનો અર્થ ભાલો થાય છે. આ નૃત્યમાં પ્રસ્તુતિ કૌશલ્ય, રચનાત્મકતા તથા સ્ફૂર્તિ છે, સ્ફૂર્તિનું મહત્વ હોય છે. જેમાં નર્તકો છે, નર્તકો બનાવટી યુદ્ધ શૃંખલામાં કૂદીને તથા આક્રમણ કરીને બચાવ કરવાનો અભિનય કરે છે. પુંગ છે. પુંગ ચોલમ. પુંગ ચોલમ. પુંગ ચોલમ છે. પુંગ ચોલમ. આ નૃત્યમાં નર્તકો છે, આ નૃત્યમાં નર્તકો પુંગ વગાડતા નૃત્ય કરે છે. પુંગ છે. પુંગ એ મણિપુરી, પુંગ એ મણિપુરી ઢોલનો પ્રકાર છે. આ નૃત્યમાં થાંગટા, સરિત સાગક અને જાગોઈ નૃત્ય છે. જાગોઈ નૃત્યની કેટલીક વિશેષતાઓનો સમાવેશ થાય છે. આ નૃત્ય ભગવાન વિષ્ણુના 10 અવતારો પર કેન્દ્રિત છે. આ નૃત્યના માધ્યમથી રામાયણ અને મહાભારતની કથાઓ રજૂ કરવામાં આવે છે.